ધારી ના દલખાણીયા ની તપોવન ભૂમિ પર સુખડિયા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત અમૃત ધારા જ્ઞાન યજ્ઞ સપ્તાહ યોજાઈ. તેમાં કથા વક્તા પરમ પૂજ્ય આચાર્ય નિકુંજ મહારાજ ત્રિવેદી કથાનું રસપાન કરાવી રહ્યા છે. શુભ મનોરથના અલૌકિક પ્રસંગો લોટી ઉત્સવ માળા પહેરામણી રાસ કીર્તન ભોજન સમારંભને નિકુંજ નાયક શ્રી દ્વારકાધીશ પ્રભુની કૃપાથી એવમ અનંત વિભૂષિત સોમયાજી દીક્ષિત 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી તેમજ આપના સાનિધ્યમાં અમારા માતૃશ્રી ભાવેશભાઈની માળા પહેરામણીનો શુભ મનોરથ સવંત 2080 વૈશાખ વદ 5ને તારીખ 28/5/2024ને મંગળવારના શુભ દિવસે રાખેલ છે. તેમાં બપોરની પ્રસાદ લેવા હજારો ભક્તો વરસાદનો આનંદ માણસે રાત્રિના રાસ ગરબા નાટક પ્રવચન કરવામાં આવે છે. ચા પાણી શરબત પીવડાવવામાં આવે છે. સમસ્ત સુખડિયા પરિવાર દલખાણીયા. ચીફ બટુક સોલંકી નો રિપોર્ટ.
હનુમાનજી સાથે વાટાઘાટો કરી છેવટે હનુમાનજીની પૂંછ સળગાવી એટલે હનુમાનજીએ આખી લંકા સળગાવી. હનુમાનજી લંકા સળગાવી અને ત્યારબાદ પુનઃ લંકામાં લઈ ગયા અને અશોક વાટિકાની અંદર ત્યાં એમને નિવાસ આપ્યો. રામજી અને લખનજી જ્યાં પર્ણકુટીમાં આવે છે તો સીતાજી નથી અને શોધ કરવા માટે નીકળે છે. સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે રાજન, એવા રામ અને લખનજી સીતાજીની શોધમાં નીકળ્યા, વચ્ચે પક્ષીરાજ જટાયુને જોયા છે તો જટાયુજી દ્વારા ખબર પડી કે લંકાપતિ રાવણ સીતા માતાને લઈ ગયા છે અને એ જટાયુના ઉત્તર કર્મ અગ્નિ સંસ્કાર કર્મ ભગવાન શ્રી રામે કર્યા અને એ પછી રામ લક્ષ્મણજી સીતાજીની શોધ આગળ કરે છે. શબરીની ભક્તિને સ્વીકારી મતંગ મુનિના જે શિષ્યા છે એના હેઠા બોર ખાધા. બચપણથી વૃદ્ધાવસ્થા આવી ત્યાં સુધી રામચંદ્ર ભગવાનની રાહ જોઈ અને છેવટે રામ પધાર્યા, એઠા બોર ખાધા છે અને ભક્તિને સ્વીકારી નવધા ભક્તિનો જ્ઞાન ઉપદેશ બતાવ્યો. સુખદેવજી રાજા પરીક્ષિતને બતાવે કે રાજન, ત્યાર પછી ઋષ્યમૂક પર્વત પર હનુમાનજી બ્રાહ્મણ રૂપે રામ અને લખનની પરીક્ષા કરવા આવે છે. વાર્તાલાપ થયો, ત્યાં હનુમાનજી અને રામજીનું મિલન થયું પ્રથમ વખત.